Bhavnagar જિલ્લાના સિહોર તાલુકાના ભાણગઢ ગામની વાડી વિસ્તારમાં કાળુભાર નદીના પાણી ઘૂસ્યા છે. ગઈકાલ સાંજથી કાળુભાર નદીમાં પાણીનો પ્રવાહ શરૂ રહેતા ખેતરોમાં વરસાદી પાણી ઘૂસ્યા છે. ભાણગઢ સહિત આજુબાજુના ગામમાં આવેલા ખેતરોમાં વરસાદી પાણી ભરાયા છે. પંથકમાં બાજરી, જાર, કપાસ જેવા પાકોનું વાવેતર થાય છે. વરસાદી પાણીના લીધે મોટાભાગના ખેડૂતોના પાકને નુકસાન થયું છે. સરકાર પાક નુકસાનીનો સર્વે કરે અને સહાય આપે તેવી ખેડૂતોની માંગ છે. Bhavnagar જિલ્લાના સિહોર તાલુકાના ભાણગઢ ગામની વાડી વિસ્તારમાં કાળુભાર નદીના પાણી ઘૂસ્યા છે. ગઈકાલ સાંજથી કાળુભાર નદીમાં પાણીનો પ્રવાહ શરૂ રહેતા ખેતરોમાં વરસાદી પાણી ઘૂસ્યા છે. ભાણગઢ સહિત આજુબાજુના ગામમાં આવેલા ખેતરોમાં વરસાદી પાણી ભરાયા છે. પંથકમાં બાજરી, જાર, કપાસ જેવા પાકોનું વાવેતર થાય છે. વરસાદી પાણીના લીધે મોટાભાગના ખેડૂતોના પાકને નુકસાન થયું છે. સરકાર પાક નુકસાનીનો સર્વે કરે અને સહાય આપે તેવી ખેડૂતોની માંગ છે.